તો રૂપાલાના નિવેદનની સામે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. ખેડાના ચકલાસીમાં ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન. રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આકરો વિરોધ કરવામાં આવશે. જો ભાજપ નમતું નહીં જોખે તો ભાજપને ઘરે બેસાડીશું. ગામે ગામ જઈ ક્ષત્રિય સમાજના યુવાઓને સમજાવવા નિર્ણય. ચૌદમી એપ્રિલે રાજકોટમાં ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાશે.
ચકલાસી નગરમાં સમગ્ર ક્ષત્રિય સમાજના યુવકો દ્વારા, અલગ અલગ સંગઠનો દ્વારા એક સંમેલન યોજવા જઈ રહ્યું છે, ત્યારે મને લાગે છે કે ચોક્કસ ક્ષત્રિય સમાજમાં રાજકોટના ઉમેદવાર શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજને જે ઠેસ પહોંચી છે અને એમણે જે એવું નિવેદન કર્યું કે રાજા મહારાજાઓએ ભૂતકાળની અંદર રોટી બેટીના વ્યવહારો કર્યા, ક્ષત્રિયોની તલવારો કામ ના આવી, અને આવી ટિપ્પણીને કારણે સમગ્ર ક્ષત્રિય સમાજમાં એની લાગણી દુભાઈ.
આ યુદ્ધની શરૂઆત થઈ ગઈ છે અને યુદ્ધના બ્યુગલ વાગી ગયા છે, કારણ કે જે પંદર પંદર દિવસથી જે સમાજ ખાલી બે હાથ જોડીને વિનંતી કરી રહ્યો છે કે રૂપાલા સાહેબની ટિકિટ કાપો, પણ જો અત્યાર સત્તાધારી પક્ષને એવું લાગી રહ્યું હોય કે જો આ સમાજ કંઈ કરી શકે એમ નથી અને કે કંઈ સમજી શકે એમ નથી અને હજુ ને હજુ આ સમાજને ઉશ્કેરવાની કોશિશ કરી રહ્યા છે. આજનું જ તમને કદાચ મેં પ્રેસ not વાંચી કે ક્ષત્રિય સમાજની સામે દસ ગણું સંમેલન કરશે રાજકોટમાં, એવા પ્રેસ નોટો મૂકી રહ્યો છે. એટલે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી સમાજને ઉશ્કેરવાની કોશિશ કરી રહી છે.
સૌ જાણો છો કે આખા ગુજરાત લેવલે અમારા ક્ષત્રિય સમાજે જે આંદોલન ઉપાડ્યું છે બેન દીકરીઓ માટે, એના માટેના પ્રતિકાર કરવા માટેનો આ પ્રોગ્રામ છે અને ગામડે ગામડે અને ઘેર ઘેર સુધી આ પ્રોગ્રામ અમે લઈ જઈશું અને સન્મુખ અત્યારશાહી આ સરકારને જવાબ આપીશું. આજનું તમે સ્ટેટમેન્ટ જોઈ રહ્યા છો કે ચૌદ તારીખે રાજકોટની અંદર અમારું મહાસંમેલન યોજાવાનું છે, એના અનુસંધાનમાં જે સ્ટેટમેન્ટ આવી રહ્યા છે કે દસ ગણી પબ્લિક ભેગી અમે ફોર્મ ભરવા જઈશું, તો આ શું છે? સન્મુખ અત્યારશાહી નહીં તો બીજું શું છે?